ટ્રાફિકનું ભારણ ઘટાડવા ઉધના મેઇન રોડથી ઊન સુધીના બીઆરટીએસનો રૂટ સિંગલ લેન બનાવવા વિચારણા કરાઈ રહી છે. બીઆરટીએસ રૂટમાં ખાનગી વાહનો દોડતા હોવાથી સિંગલ લેન રૂટ કરાશે. સુરતમાં છેલ્લા એક મહિનામાં બીઆરટીએસ સિટી બસની અડફેટે મોત, ઈજાના ઉપરા ઉપરી કિસ્સા બાદ SURAT પાલિકા તંત્રએ સખત વલણ અપનાવ્યું છે. એજન્સીઓને નોટિસ સાથે જ ડ્રાઈવર સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. બીજી બાજુ શહેરના વિવિધ બીઆરટીએસ સિટી બસના રૂટને લગતા પ્રશ્નોના નિરાકરણ માટે પણ કવાયત શરૂ કરાઈ છે. તે અંતર્ગત હવે ઉધના ત્રણ રસ્તાથી ઉન નાકા સુધીના માર્ગ પર ટ્રાફિકનું ભારણ હળવું કરવા માટે બીઆરટીએસનો રૂટ સિંગલ લેન કરાશે. હાલમાં ડબલ લેન રૂટને કારણે માર્ગ પર ટ્રાફિકનું ભારણ વધુ હોવાની સાથે જ આ રૂટમાં ખાનગી વાહનો દોડતા હોવાની ફરિયાદ સાથે 3.6 મીટરનો સિંગલ લેન રૂટ થશે. પાલિકા સૂત્ર પાસેથી મળેલી માહિતી મુજબ ઉધના ઝોનમાં સમાવિષ્ટ ઉધના ત્રણ રસ્તાથી ઉન નાકા સુધીના 10 કિલોમીટરના રૂટ પર ડબલ લેનની રેલિંગ મૂકવામાં આવી છે. બીઆરટીએસ કોરિડોર પર બીઆરટીએસ બસ સ્ટેન્ડની બંને બાજુએ બનાવવામાં આવેલા આ રૂટ પરથી બીઆરટીએસ બસ એકબીજાને ઓવરટેક કરી શકે એ માટે ડબલ રેલિંગ બનાવવામાં આવી હતી. સુરતની બીઆરટીએસ બસ સેવાનો આ એકમાત્ર રૂટ ડબલ લેન હોવાથી સાથે જ તેને એક્સપ્રેસ વે તરીકે તૈયાર કરવામાં આવ્યો હતો. જો કે આ રૂટ પર ટ્રાફિકનું ભારણ અનેક ગણું વધી ગયું હોવાથી આ ડબલ લેન રૂટ વધુ સમસ્યા સર્જી શકે તેમ હોય હવે 3.62 મીટરનો સિંગલ લેન બનાવવાની દરખાસ્ત સ્થાયી સમિતિ સમક્ષ રજૂ થઈ છે. સ્થાયી સમિતિની બેઠકમાં તે અંગે આખરી નિર્ણય લેવાશે. ડબલ લેનની રેલિંગ શિફ્ટ કરીને સિંગલ લેન કરવા માટે છ એજન્સીના ટેન્ડર આવ્યા હતા. કામ માટે 83.64 લાખના અંદાજ સામે 16.66% નીચું એટલે કે 69.70 લાખનું ટેન્ડર સ્વીકારવાની દરખાસ્ત રજૂ કરાઈ છે. નોંધનીય છે કે બીઆરટીએસના આ ડબલ લેન રૂટ મુદ્દે અગાઉ સ્થાનિક લોકો અને કોર્પોરેટરોએ પણ નારાજગી વ્યક્ત કરી હતી. બસ માટે બનાવવામાં આવેલા ડબલ લેન રૂટમાં ખાનગી વાહનો બેફામપણે દોડતા હોવાની પણ ફરિયાદ ઉઠતા આખરે સિંગલ લેન રૂટ બનાવવા કવાયત શરૂ કરાઈ છે.